સાસુ વહુને ઘરમાં અંદરો અંદર કોઈ બાબતે ઝઘડો થયો હતો અને થોડી વારમાં અમે અંદરો અંદર આ બાબતે પતાવત પણ કરી દીધી હતી પરંતુ બીજા દિવસે સવારે શેરીમાં રહેતા ચતુરભાઈ અને બીજા માણસો અમારા ઘરે આવ્યા અને અમને માર મારવા લાગ્યા

મારું નામ સોનલ છે મારા ઘરવાળા હતા મારો ઝઘડો થયો હતો એ લોકો વહી ગયા હતા ઝઘડો કરીને પછી બે ને મારા સાસે જ હતા ઘરે એ લોકો આવ્યા એ લોકો ચાર જણ હતા બે લેડીઝ હતા અને એ લોકો મને એ છે તમે લોકો ઝઘડા કરો આખી રાત નહીં દો એવું કરીને બોલાચાલીમાં એ લોકોએ પાય પડતો ને એનાથી મને બહુ માર્યું મારા શાસ્તે પર માર્યું છે क्या थे तुम एडमिट छु? અત્યારે મે ડાયમંડ હોસ્પિટલમાં એડમિટ છું. મારા તી બોલા તું પર નતે મને મોણામાં બો મૈરું છે. નામ રાની બેને. ઓ મારા ઘર પે અંદર અંદર ઝઘડાવાતા. ઓ સબ અંદર અંદર લિપટા દિયા. પેલો સુબે આકે આમ લોકો સબ મારને ચાલુ કર દિયા. સાર પાજ જા નાકે. કોન તે મારને વાલે? ઓ મેરા ના દિલ ચતુર ચતુર બાઈ. કાર હતો? ઓ અમારા ગલી મે રહેતો લોક. દિલ દયલ નોકર. रात में मारा सिर में मारा फिर पाओ में मारा मेरे बाऊ को भी मार दिया बहुत मार दिया बाइप बाइप में मार दिया मेरे बाऊ को भी बहुत सीरियस है चोकरी भी बहुत सीरियस है मेरा बाऊ भी अभी इधर उधर डाकल करेला है डायमंड में का नाम